ઋષભદત્તને વાત સાચી લાગી અને તરત જ સંદેશો પાઠવ્યો કન્યાઓના પિતાને, આઠે આઠ પિતાને. આઠે આઠ આ શેઠિયાઓને સંદેશ મળ્યો અને એમને આંચકો લાગ્યો કે આ શું સાંભળીએ છીએ કે જંબુ કુમાર સુધર્મા સ્વામીનો ઉપદેશ સાંભળી કરી વૈરાગ્યવાસી થયો છે અને જો તમે હા પાડો તો એ આઠ કન્યાઓના લગ્ન જંબુ કુમાર સાથે થાય, પણ લગ્ન જેવા થશે એ જ પડે એ દીક્ષા લેશે. આ સમાચાર મળ્યા એટલે સમુદ્રદત્ત શેઠ તરત જ બીજા સાત જે શેઠ હતા એ બધાને સમાચાર મોકલી આવ્યા કે આપણે એક બેઠક કરીએ, ચર્ચા કરીએ. એ ઋષભદત્ત આપણો નિર્ણય સાંભળવા માગે છે, તો આપણે ચર્ચા કરી નિર્ણય કરી લઈએ, ફેંસલો કરી લઈએ, હા યા ના. તો સાથે સાથ બીજા જે શેઠ હતા એમને પણ સમાચાર મળી ગયા. સમુદ્રદત્તના ઘરે બેઠક રાખી હતી, મિટિંગ. બધા રથમાં બેસી કરી અને સમુદ્રદત્તના દત્તની હવેલી પાસે આવ્યા, રથ ઊભા રાખ્યા. રથમાંથી સાતે શેઠ ઉતર્યા એટલે સમુદ્રદત્ત આ સાતે સાત શેઠિયાઓનો સ્વાગત કર્યો. સાતે સાત શેઠિયાઓનો સ્વાગત કરી જ્યારે ઘરમાં લઈ જાય છે ત્યારે આ સમુદ્રદત્ત શેઠની કન્યા, જેનું નામ હતું સમુદ્રશ્રી, એ ક્યાંકથી પણ આ સાત શેઠિયાઓને જોઈ ગઈ. ચહેરા ઉદાસ હતા સાતે સાત શેઠિયાના. એને હજી કાંઈ ખબર નથી સમુદ્રશ્રીને. એટલે સમુદ્રશ્રી માતા પાસે ગઈ. મા પાસે જઈને કહે છે, મા, આપણા ઘરે આ સાત શેઠિયા આવ્યા છે, ઉદાસ છે, ઉદ્વિગ્ન રહેલા છે, શું કંઈ ખરાબ બનાવ બની ગયો છે? મારડી પડી. સમુદ્રશ્રીને કહે છે, બેટા, જંબુ કુમાર સાથે તમારા લગ્ન થવાના હતા અને એ જંબુ કુમાર સુધર્મા સ્વામીનો ઉપદેશ સાંભળી અને વૈરાગ્ય વાસિત થયો છે અને દીક્ષા લેવા માગે છે. તો બેટા, આ બધા શેઠિયાઓને તારા પિતાજીએ બોલાવ્યા છે, એ મસલત કરવા આવ્યા છે. મસલત કરી અને ફાઇનલ કરશે, નક્કી કરશે કે કન્યાઓને કન્યાઓના લગ્ન કરવા કે ન કરવા, કન્યાઓ દેવી કે ન દેવી. રડી પડી એની માં કે આ તો બહુ ગજબ થઈ ગયું, અમે બહુ ખુશીમાં હતા કે જંબુ કુમાર સાથે તારા લગ્ન થશે, પણ આ બધું ઉથલ પાથલ થઈ ગઈ છે બેટા. હવે આ લોકો જે ફાઇનલ કરે તે. આઠે આઠ શેઠ બેઠા અને સમુદ્ર દત્તે એ સાત શેઠિયાઓને કહે છે કે આજે તમને બધાને બોલાવવાનું કારણ એક જ કે જંબુ કુમાર વૈરાગી થયા છે અને દીક્ષા લેવા માગે છે. આપણી કન્યાઓના લગ્ન જંબુ કુમાર સાથે કરવા કે ન કરવા એ નિર્ણય કરવા માટે તમને બધાને બોલાવ્યા છે. સમુદ્રદત્ત કહે છે, હું અસમત છું. શેના માટે? હું મારી દીકરીને આ રીતે જંબુ કુમાર સાથે પરણાવવા માંગતો નથી. એટલે પોતાનો પહેલાં મત રાખ્યો કે હું અસમત છું. પછી બીજો શેઠિયો કહે છે સાગર દત્ત કે ખરી વાત છે તમારી, એ જંબુ કુમાર અગર દીક્ષા લેવા માંગતા હોય તો આપણી પુત્રીઓનું શું પછી? એટલે મને પણ આ લગ્ન મંજૂર નથી. બે બોલ્યા. ત્રીજો કુબેર દત્ત એ કહે છે, તમારી વાતને હું પણ ટેકો આપું છું. અગર જંબુ કુમાર દીક્ષા લેવા માંગતા હોય અને આપણી દીકરીઓને સંસાર સુખ મળતું ન હોય, કારણ કે લગ્ન છે સંસાર સુખ માટે હોય, અને એવું કાંઈ પણ ન થતું હોય તો એ લગ્નનો અર્થ શું?
કુબેરદત્ત કહે છે કે એક વાત છે, આ કન્યાઓ લગ્ન કરે અને પછી જંબુકુમારને સમજાવે, શાયદ જંબુકુમાર સમજી જાય તો દીક્ષા મોકૂફ રહે. કનકસેન શેઠ કહે છે એ વાતને હું પણ ટેકો આપું છું. માણસો તો ઘણા કેવા હોય, ઓને ટેકો આપે, આને ટેકો આપે, અને મિટિંગમાં તો બધું એવું હોય, જેનું ચાલતું હોય એનું ચાલે. કેવી હોય મિટિંગો બધી, એકબીજાને ઈશારા કરી દે કે સાંભળી લેવાનું બધાનું, આપણે જે નક્કી કર્યું છે તે જ કરવાનું. એટલે કનકસેન કહે છે કે ખરેખર વૈરાગી સાથે લગ્ન થાય જ નહીં. હા, એક વાત રહેલી છે, જે રીતે હમણાં કીધું કે કન્યાઓ સમજાવે, દીક્ષાનું મોકૂફ રાખે, તો આપણે આપણી કન્યાઓ ના લગ્ન એની સાથે કરીએ. એ અગર દીક્ષાની વાત ભૂલી જતો હોય તો. શ્રમણ દત્ત નામનો શેઠ હતો, એ કહે કે મારો અભિપ્રાય છે એવો કે આપણી કન્યાઓ છે, હોશિયાર છે, ચતુર છે, વિચક્ષણ છે, એ કદાચ જંબુકુમારને સમજાવી લે, અને જંબુકુમારને જો સમજાવી લે અને દીક્ષા ન થાય તો તો આ લગ્ન આપણા માટે તો આમે મંજૂર છે જ. વસુસેન નામના શેઠ હતા, એ કહે છે કે સાચી વાત છે, અગર જંબુકુમારને મનાવી લે અને માની લે તો આપણે આપણી કન્યાઓના જે રીતે નિર્ધારિત કર્યા છે સગપણ લગ્ન એ થઈ શકે. વસુપાલ નામનો શેઠ કહે છે તમારી વાતો મેં સાંભળી, પણ હમણાં હમણાં આપણે કન્યાઓને બોલાવીએ અને કન્યાઓને કહીએ કે તમે જંબુકુમારને સમજાવી શકશો? એને જે વૈરાગ્ય થયો છે વૈરાગ્યમાંથી તમે વાળી શકશો સંસાર તરફ? એ હમણાં હમણાં છોકરીઓ ઉત્સાહમાં અને ઉત્સાહમાં હા પાડી દેશે, પછી એમનાથી નહીં થાય તો? અને નહીં થાય તો જંબુ દીક્ષા લેવાના જ છે, એ દીક્ષા લેશે તો આપણી કન્યાઓનું શું થશે?
એટલે એક શેઠિયો એ કહે છે આવો સાહસ ન કરવો જોઈએ. આવી રીતે સાત શ્રેષ્ઠીઓ પોતપોતાના અભિપ્રાયો આપ્યા. સમુદ્ર દત્ત શેઠે પણ અભિપ્રાય આપી દીધો અને અભિપ્રાય આપ્યા પછી બધા હામ હા કહેવા લાગ્યા કે હા, આપણે હવે ઋષભદત્ત પાસે જઈએ અને કહી દઈએ કે અમે અમારી કન્યાઓ જંબુકુમારને આપવા માંગતા નથી. એક સમુદ્રદત્તે પ્રસ્તાવ મૂક્યો એટલે બધા શેઠિયાઓ કહે છે હા, તમારી વાતમાં અમે સહમત રહેલા છીએ, ઋષભદત્ત પાસે જઈએ આપણે અને ફેંસલો આપણે સંભળાવી દઈએ કે અમારી કન્યાઓ તમારા જંબુકુમાર સાથે લગ્ન કરવા માંગતી નથી. આ ફેંસલો તો કર્યો, ત્યાં તો સમુદ્રશ્રી આવી. સમુદ્રશ્રી આવી કરી અને કહે છે ઋષભદત્તની પાસે જવાની કોઈ જરૂર નથી, અમારો ફેંસલો તમે સાંભળી લો, અમે જંબુકુમારની સાથે લગ્ન કરવાના જ, ગમે તે થાય લગ્ન કરીશું કરીશું તો જંબુકુમાર સાથે જ લગ્ન કરીશું. આમ વડીલોની મિટિંગ ચાલતી હોય ને ત્યારે તે સમયમાં કન્યાઓ જઈ શકતી ન હતી, પણ આ મિટિંગ વચ્ચે સમુદ્રશ્રી ગઈ એટલે એના પિતાજીને બરાબર ના લાગ્યું કે મારી દીકરીએ એક મર્યાદા ઓળંગી છે. સમુદ્રશ્રી પિતાજીને કહે છે, પિતાજી અવિનય થાય તો માફ કરજો, પણ ઋષભદત્ત પાસે આ કોઈ પણ વાત કહેવાની જરૂર નથી. અમારી આઠે આઠ કન્યાઓનો એક જ ફેંસલો છે કે અમે જંબુકુમાર સાથે કોઈ પણ હિસાબે લગ્ન કરીશું કરીશું ને કરીશું. બધા ચૂપ થઈ ગયા શેઠિયાઓ કે આપણે કેટલી મસલત કરી, આમ કરવું ને તેમ કરવું ને આ કન્યાઓ આ કન્યા કઈ રીતે કહે છે કે અમે આઠે આઠ કન્યાઓ જંબુકુમાર સાથે લગ્ન કરીશું જ. તો સમુદ્ર દત્ત કહે છે કે બેટા, તમે કયા હિસાબે તમારો અભિપ્રાય કહો છો? બાપુજી, તમારી મિટિંગ ચાલતી હતી ને ત્યારે અમે આઠ કન્યાઓ ઉપરના મજલે મિટિંગ કરી ચૂક્યા છીએ અને મિટિંગમાં આ નિર્ણય લીધો છે કે અમે જંબુકુમાર સાથે લગ્ન કરીશું જ. લગ્ન થયા પછી અમને સમજાવવાની કોશિશ કરીશું, કદાચ એ સમજી જશે અને દીક્ષા નહીં લે તો ઠીક છે, પણ નહીં સમજે અને દીક્ષાનો એક નિર્ણય એમનો પાકો હશે તો બાપુજી સાંભળી લો, જે એ રસ્તે જશે એ રસ્તે અમે જઈશું. અને બાપુજી બીજી વાત પણ કહી દઈએ કે તમે જ્યારે જંબુ કુમાર સાથે અમારા નક્કી કર્યા સગપણ, ત્યારે અમે મનથી પતિ તરીકે જંબુ કુમારને માની લીધા છે. હવે તમે આ બધા નિર્ણય કરો કે નહીં, બીજા પતિ બીજા પતિ, માનસ પૂજા કરીએ છીએ અમે જંબુ કુમારની. હવે એક ભવમાં બે ભવ ક્યાંથી કરીએ? એટલે બીજા કોઈ પણ પુરુષ સાથે અમે લગ્ન કરવા માંગતા નથી. લગ્ન કરશું તો જંબુ કુમાર સાથે જ કરશું. બધા સ્તબ્ધ થઈ ગયા, આઠે આઠ શેઠિયાઓ. તો સમુદ્ર કહે છે, બેટા, બીજી કન્યાઓની જવાબદારી તું શું કામ લે છે? બાપુજી, બીજી કન્યાઓની મેં જવાબદારી નથી લીધી. સૌ સૌના વિચાર સૌ સૌની પાસે છે, પણ અમે મસલત કરી છે. મસલત કર્યા પછી નક્કી કર્યું છે અને બધી વતીથી મને બોલવાનું કીધું છે, એટલે હું આવી છું. નક્કી થયું છે. ઠીક સમુદ્રરથ કહે છે કે આ વાત તમે તમારી માતાઓને કરી? બીજી કન્યાઓએ પોતાની માતાઓને વાત કરી. સમુદ્રશ્રી કહે છે, બાપુજી, તમારી મીટિંગ છે અમને ખબર હતી, એટલે બીજી જે સાત કન્યાઓ છે એ મને કીધું કે અમારા બધા વતીથી આપણા બધાના વડીલ ભેગા થયેલા છે, તો તારે બધી રજૂઆત કરવાની. એટલે દરેકના પિતાજીને અમે અત્યારે જ આ વાત રાખી છે તમારી સામે જ, અને માતાઓ પાસે જઈ અને વાત કરીશું. રોજા જો રાજી થશે તો ઠીક છે, નહીં તો એ બાબતમાં અમે વિચારી લઈશું. હવે એક વાત તો નક્કી થઈ. કઈ વાત? હા, આઠ કન્યા એક ફેંસલો કરી નાખ્યો કે લગ્ન જંબુ કુમાર સાથે કરવા. પછી આઠ કન્યાઓ પોતપોતાની માતાઓ પાસે ગઈ, ત્યાં જઈ અને બધી વાત કરી કે અમે જંબુ કુમાર સાથે જ લગ્ન કરીશું. નહીં સમજે અને દીક્ષા લેશે જ. તો એ આઠ કન્યાઓ કહે છે, જે રસ્તો પતિદેવ અપનાવે એ રસ્તો એમની પત્નીએ અપનાવવો. આ આઠ કન્યાઓ તો એટલી સુધી વાત કરી હતી એમના પિતાજીને કે પિતાજી, જંબુ કુમાર માટે અમારી આઠે કન્યાઓની એટલી તૈયારી છે કે કદાચ ભળભળતી આગમાં પડવું હોય ને તો જંબુ કુમાર માટે અમે ભળભળતી આગમાં પડવા માટે પણ તૈયાર છીએ, કારણ કે અમારા મનમાં જંબુ કુમાર સિવાય કોઈ છે જ નહીં.
આ બધાને આટલો પ્રેમ કેમ થતો હશે? પ્રેમ થવાનું કારણ તો કાંઈક હશે ને? કારણ કે જંબુકુમાર જ્યારે દેવ હતા ત્યારે ચાર દેવીઓ જે સ્વર્ગલોકમાં હતી એ દેવીઓ અત્યારે ચાર કન્યાઓ છે એ દેવીઓમાંથી. અને આમ જોવા જઈએ તો એકબીજા એકબીજા સાથે જોડાયેલા છે. કેટલાકના ભવ આપણને એકદમ પ્રગટ લાગ્યા છે, સમજાયા છે, તો કેટલાકના ભવ વિશે હજી બરાબર આપણને સ્પષ્ટતા નથી મળી. એટલી ખબર પડી કે પેલા શિવકુમાર હતા એ વિદ્યુન્માલી દેવ થયા અને પછી અત્યારે જંબુકુમાર થયા છે. ચાર કન્યાઓ છે, સ્વર્ગલોકમાં દેવીઓ હતી એની, અત્યારે એ ચાર કન્યાઓ હવે એની પત્ની બનવા તૈયાર થઈ છે. હવે વાત ચાલશે લગ્નની. લગ્નની વાત ચાલશે એનાથી પહેલાં આ આઠે શેઠિયાઓ ઋષભદત્તના ઘરે જશે, કારણ કે ઋષભદત્તે કીધું હતું એ લોકોને સંદેશામાં કે એકાદ બે દિવસમાં ફેંસલો કરી અને મારી પાસે તમારે આવી જવું, હા યા ના, તો એ રીતે આપણે આગળ વધશું. તો આ બધા શેઠિયાઓ મસલત કર્યા પછી, નિર્ણય કર્યા પછી પોતપોતાના રથમાં બેસી ઋષભદત્તના ઘર તરફ પ્રયાણ કરશે. ત્યાં શું ચર્ચા ચાલે છે અને લગ્નના મુહૂર્ત મુહૂર્ત કઈ રીતે નીકળે છે એના વિશે ચર્ચા ચાલશે. અત્યારે આટલું જ.